ચડી ગયો છે અને ખેતરની અંદર કે સર પણ તૈયાર થવામાં છે, એટલે એ પણ રેડી થઈ જશે.
એ આપણે એને થવું.
બે ઘોડીને સામાન બામાન ચડી ગયો છે અને ખેતરની અંદર. ચાલો આ ચીટીઓ કોક.
ખોટું મોરમાં મોરમાં હોય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને આપણે કેસરને ને તાજણને પહેલાં જોઈ લઈએ, પછી આપણે ઓફિસ જઈએ છીએ. અને હા, એક ખાસ જણાવવાનું કે આપણી પાસે નવ નંબર પલ્સર છે, એને બનાવવું છે જનરલ, કારણ કે થોડુંક જૂનું થઈ ગયું છે. જુઓ, એનો નંબર પણ નવ છે. તો આને કયો કલર કરવો મેસેજમાં કોમેન્ટ્સમાં કહેજો કે કયો કલર કરવો એમ, તો આપણે એ પ્રમાણે કલર ગોઠવીએ. નવ નંબરના આપણે ભાઈરે શોખીન છે, એટલે આપણા જેટલા વાહનો છે ને એ બધાય નવ નંબર છે. અને હવે આપણે કેસર પાસે આવી ગયા છીએ કેસર. અને આ થાણીઓ તૈયાર થઈ ગયું છે. ઘણા કોમેન્ટ્સમાં કેટલા દિવસથી કહેતા હતા, એક રોનક પરમાર હલેન્ડા એ પણ કહેતો હતો કે ભાઈ થાણીઓ બનાવો, થાણીઓ બનાવો. અહીંયા ખાટલો રહ્યો ને ત્યાં દરવાજો બનાવવાનો છે, એટલે વળી પાછા કોમેન્ટ્સમાં એમ ન કહેતા કે ખાટલો કેમ રાખ્યો છે. દરવાજો નહોતો એટલે અત્યારે આડેસમાં રાખ્યો છે. બાકી થાણીયું થઈ ગયું છે તાજણનું, અને તાજણ ફૂલ મોજમાં છે. જુઓ તાજણ રેડી ને હવે. અને હું હવા ઉજાસ રહે એટલે એક બાજુ થોડું ખુલ્લું રાખ્યું કે સર. અને ઉનાળો આવ્યો છે એટલે પંખોય ફિટ થઈ ગયો છે, તો એને મજા આવે. અને પતરા બતરા તપશે તો માથે થોડીક નિરણ બિરણ કડબ નાખી દેવું તો સારું રહે. અને આમ તો મોજે મોજ છે બેયને. જુઓ બેય બતાડવું એક હારે.
એને આજનો બધો રચકો ને બધો કોટો પૂરો થઈ ગયો છે, હવે એને બપોરે કાંઈક નાખશું. અને આ ગમાણ બનાવેલી છે ને કેસરની, એવી ને એવી આપણે તાજણ માટે પણ બનાવવાની છે, તો એ પણ તૈયાર થવામાં છે, એટલે એ પણ રેડી થઈ જશે. તો ચાલો હવે આપણે ઓફિસ બાજુ જઈએ, થોડુંક ઓફિસનું કામ પતાવીએ. આગળ આગળ જોતા રહેજો. કેસરને આપણે જે ઘોડો દેખાડ્યો છે વીર ચાપાથળનો, એ છે આ સ્ટેલિયન, ખૂબ જ સારો છે. અને કેસરને ત્રણ મહિના પૂરા પણ થઈ ગયા છે. હવે ડૉક્ટર પાસે ચેક કરાવશું એટલે ખ્યાલ આવે કે માની ગઈ છે કે નહીં.
એ આપણે એને થવું હોય.
શું કર્યું કોને કેસરે?
બે
હા, કેસર બે જો કે અર્થિંગ થોડુંક થોડુંક આવ્યું.
ઓલી એ બહુ નો આપ્યું કેસર.
એ દોરી છોડ ને.
હે, શું કે?
દોરી વાળા પણ વચ્ચે
કાંઈ કોઈ કરતું નથી.
હમણાં થઈ ગયો.
હવે કરીશ ના.
ખમો જ ઘડીક પછી અર્થિંગ કરું. બે મિનિટ હું કહું ત્યારે ચાલુ કરજો, ખોટી મેમરી બગડશે.
આજે એટલે કે વીસ માર્ચ વર્લ્ડ સ્પેરો ડે છે અને આપણી ઘરે ઘણા પ્રકારની ચકલીઓ આવે છે, બુલબુલ આવે છે, સકરા આવે છે, કોયલ આવે છે, એવું ઘણું બધું આવે ને ચાર પાંચ પ્રકારની ચણ આપણી ઘરે નાખવામાં આવે છે. તો આપણે પક્ષી પ્રેમી પણ છીએ. કલબલાટ તો ચાલુ જ રહી છે.
હે કેસર, પર એવા દે. ઘોડી ના ના.
થોડોક ઊંચો કે
હાલે કેસર, લે ઘોડી. હાલે બેટા, ચલો બેટા.
આમ ઊંચું રે એટલે તાજણ દેખાય, નકર તાજણ નથી દેખાતી. તું ઊભો થઈ જાય ને દેખાય એમ, નકર ઓલા મોઢું તાજણ.
પૂંજાભાઈ તોડી ન નાખ.
હેણે હેણે કરી દે.
હે ઘોડી,
આરવ ગોઈતો ન જડ્યો. એ
એમ તો પકડી લઉં પછી. હી
એને dosti કરાવવાની જ બેને.
અત્યારે ઓલી હવે છે ને થોડો કરંટ દેખાડે ને, નકર તો dosti થઈ જાય.
કરી દે બધો.
હું અહીંયા બેઠો છું એટલે બીક લાગે છે. હજી બધું એક્સપ્લોર કરે છે. અલે કેસર, તાજણ લે બેટા, તું આઈસો આઈસો. હે ઘોડી, નહીં કરે કઈ. ના તાજણ કરે એવું લાગે છે. ઠેકીને ઓલી બાજુ નો છે હો,
ઠીક,
ઠેકીને આ આમને કહું.
લાઈ દો લાઈ. આપણે ગીર ગાય પણ લેવાની છે, તો કોઈને ધ્યાનમાં હોય સારી, આ જો આ વાછડું રહ્યું ને એવી ગળકડી એટલે સફેદ કરકાબરી જે કહેવાય એવી આપણે લેવાની ઈચ્છા છે. અને ગીર ગાય સારી હોવી જોઈએ, ટોપલ માથું હોવું જોઈએ, પૂંછડું નીચે અડતું હોવું જોઈએ, માસિયા સિંગ હોય, પેલું વેતર હોય તોય હાલે, બીજું વેતર ગાભણ હોય તોય હાલે. તો સારી કોઈ ગાય હોય તો કોમેન્ટ્સમાં કહેજો. આપણે એક બે ગીર ગાય લેવાની છે, તો ખાસ તમને બધાને જણાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે બન્ના રાઇડર ક્લબમાં ખાલી ઘોડીઓ નથી રાખવાની, ગીર ગાય પણ લાવવાની છે. બરાબર? તો ચોક્કસ જણાવજો કોમેન્ટ્સમાં.